કંઈક ઐતિહાસિક ઘટના બનવી જોઈએ અને ઐતિહાસિક ઘટનાના ભાગરૂપે આદરણીય કલેક્ટરશ્રીએ એક વિચાર મૂકીને કંઈ આગળ અંબાજીમાં કોઈ આવે એને મફત ભોજન આપી શકાય એવી અદ્ભુત વ્યવસ્થા કલેક્ટરશ્રીએ કરી છે. અને સાથે સાથે દાતાશ્રીઓને જોડી શકાય એવું કામ પણ એમણે સરસ એક પુણ્યનું કામ ઊભું કર્યું છે. એટલા માટે કે કોઈ માધ્યમ મળવું જોઈએ સારું કામ કરવા માટે, તો એમને એક દિવસના દાતાથી માંડીને એક ટંકના દાતાથી માંડીને વધારે આનંદ મને એટલા માટે થયો કે એક ડીશના દાતા પણ સામાન્ય માણસ પણ એકાવન રૂપિયા આપીને દાતા થઈ શકે આવું અદ્ભુત કામ કર્યું છે. એમને બિરદાવું છું, અભિનંદન આપું છું. અને આવા સરસ કામમાં આપણે બધા સાથે મળીને આવા સારા કામમાં જોડાઈએ. એની સાથે સાથે લોકોને પણ કહીએ, આંગળી ચીધાનું પુણ્ય હોય છે અને આપણે એમ કહીએ કે ભાઈ તમે એક ડીશના દાતા થજો, એક ભોજનના દાતા તમે થશો અને મા અંબેમાં અહીંયા આગળ ભોજનના દાતા થશો, એવી અદ્ભુત વ્યવસ્થા થવાની છે. તેની સાથે સાથે એ પણ નક્કી થયું છે કે આ એક સરસ બિલ્ડિંગ તો આપણું જૂનું છે, પણ પાછળ એક મોટું બિલ્ડિંગ બને દોઢેક કરોડ રૂપિયાના ખર્ચે અને એની અંદર પણ વિકાસના કામ માટે દાતા તરીકે સરકારના અને બધા પૈસાનો ઉપયોગ થઈ અને એક સારું ભોજનાલય બને. અંબાજીમાં આવે, મા અંબેના દર્શને આવે, એ કોઈ ભોજન વગર ખાલી ના જાય એવો અદ્ભુત સંકલ્પ આજના દિવસે થયો છે. ફરીથી ટીમને બિરદાઈ મારી વાત પૂરી કરું છું.